નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત અમારી. આજે આપણે વાત કરવાના છીએ સુરત વિશે અને સુરત મહાનગરપાલિકા વિશે. હાલમાં જે હિસાબે આપણે જોયું કે કમોસમી વરસાદ થઈ હતી અને ત્યારે હમણાં હાલમાં જે આપણે સુરત મહાનગરપાલિકા છે તે મહાનગરપાલિકા તરફથી પ્રી મોન્સૂનની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે અને તે દૌરાન આપણે જે હિસાબે જોઈએ છીએ કે સુરત જ્યારે આટલો મોટો વિસ્તાર છે, સુરત જે હમણાં હાલમાં આટલી તેજીથી વિકસિત થઈ રહી છે અને આ જગ્યા પર જ્યારે અમુક ટાઈમ ગંભીર બેદરકારી જોવામાં મળી રહી છે, ત્યારે આ સુરત જે આપણા વિભાગની વાત કરીએ, સુરત એસએમસી ઝોનની વાત કરીએ તો એસએમસી વિભાગના જે અધિકારીઓ છે તે લોકોની અમુક ટાઈમ ગંભીર બેદરકારીના કારણે અમુક લોકોના જીવ પણ જતા હોય છે અને આપણે જોઈ રહ્યા છીએ. ગઈકાલે હમણાં હાલમાં બે દિવસ પહેલાંની આપણે વાત કરીએ તો હજીરા વિસ્તારમાં ઓએનજીસી કંપનીના સર્વિસ રોડ પર ખુલ્લી ગટરના કારણે એક દુઃખદ અકસ્માત સર્જાયો હતો અને જેમાં પચીસ વર્ષીય યુવક સુભાષ છોટુરામનું મોત નીપજ્યું હતું અને આ ઘટના ત્રણ દિવસ પહેલા મોડી રાત્રે બની હતી, જેનો સીસીટીવી ફૂટેજ હવે સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટ દેખાય છે કે બાઇક ચલાવતો યુવક ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર જણાવી દઈએ કે સુભાષ છોટુરામ મોડી રાત્રે બાઇક પર ઘરે પરત ફરી રહ્યો હતો અને ત્યારે હજીરા રોડ પર ઓએનજીસીના સર્વિસ રોડ ખાતે ખુલ્લી ગટરમાં તેનું બાઇક ખાબક્યું હતું અને જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અને આ ઘટના બાદ સવારે તેને મૃતદેહ મળી આવ્યો હતો અને યુવક ઘરે પરત ફરતા તેના પરિવારજનો ચિંતિત બન્યા હતા અને તેની શોધખોળ શરૂ કરી રહ્યા હતા. અને ત્યારે આ જણાવી દઈએ કે આ ઘટનાએ સ્થાનિક તંત્રની બેદરકારી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ખુલ્લી ગટરના કારણે આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે અને જેના માટે સ્થાનિક વહીવટી તંત્રની નિષ્ક્રિયતા જવાબદાર ગણાઈ રહી છે. ત્યારે જણાવી દઈએ કે સ્થાનિક લોકોમાં પણ આ ઘટનાને લઈને રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ઈચ્છાપોર પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે અને સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ આ મામલે વધુ વિગતો એકત્ર કરી રહી છે અને આ ઘટનાએ શહેરમાં રોડ સેફટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગુણવત્તા પર પણ સવાલો ઊભા કર્યા છે. હાલમાં જે હિસાબે આપણે જોઈ શકીએ છીએ સુરત છે, સુરતમાં જે ખુલ્લી ગટરના ઢાંકણાના કારણે થોડા સમય પહેલા એક નાનો બાળક તેને પણ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો અને એના પછી હમણાં હાલમાં ફરીથી આપણે જોઈએ તો પચીસ વર્ષીય જે યુવક છે તેનો પણ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આ પ્રકારે એક બાદ એક જે ખુલ્લી ગટરના ઢાંકણાના કારણે જ્યારે યુવકનો જાન જઈ રહ્યો છે, લોકોનો મૃત્યુ થઈ રહ્યો છે, ત્યારે આ સૌથી મોટો સવાલ ઊભો થાય છે એસએમસી પર, એસએમસીની કામગીરી પર કે આ ક્યારે બંધ થશે અને આને કઈ રીતે અટકાવશે.
હા, હાલમાં આપણે વાત હાલમાં આપણે વાત કરીએ તો સુરત એસએમસીની આ એક ગંભીર બેદરકારી જોવા મળી રહી છે. જે હિસાબે હમણાં કમોસમી વરસાદ પણ થઈ હતી અને આપણે ઘણા સમયથી જોતા છીએ કે વરસાદના કારણે સુરતમાં અનેક જગ્યાએ અમુક ટાઈમ પાણી ભરાવાનું પણ સમસ્યાઓ સર્જાતા હોય છે. અને હાલ આ વધુ સમાચાર પર આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા સુરતથી સુનિલ પ્રજાપતિ અને ધર્મેશભાઈ ગામી, જે એક સામાજિક કાર્યકર છે. ધર્મેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે અમારી સાથે આજની ચર્ચામાં. સુનિલભાઈ, આપનું પણ સ્વાગત છે આજની આ ચર્ચામાં. સૌથી પહેલા તો હું સુનિલજી આપણી પાસે આવીશ. હમણાં હાલમાં જે ઘટના બની છે તે ઘટના શું છે અને ઘટના કઈ પ્રકારે બની છે તેના વિશે માહિતી આપો.
જી કિશન, હું ચોક્કસથી જણાવ્યું તમને
જી
કે સુરતમાં તમને ખબર છે, આજથી વર્ષ પણ પૂરું નથી થયું, કેદારનાથનું યુવક જે બાળક હતું તે આવી રીતે ખુલ્લી ગટરમાં એના પરિવાર સાથે જતું ને પડી જતા એનું મોત થયું. ત્રણ દિવસની પછી, બે દિવસ પછી એનું જે શરીર છે, બોડી છે, એ તાપી કિનારે મળી આવી હતી, એ પમ્પિંગ હાઉસ પાસેથી. પણ તમને આ બીજી ઘટના છે જે કાલે યુવાન છે એ કહેવાય છે ફૂડ જે ઓનલાઈન ફૂડ ડિલિવરી બોય તરીકે કામ કરી રહ્યો હતો, ફૂડ ડિલિવરી કરીને આવતો જતા રાતના આ ગટરમાં એ પડવાથી એની મોત. ત્રણ દિવસ પછી જ્યારે પોલીસે તપાસ કરી, સીસીટીવી કાઢવામાં આવ્યા, ત્યારે પોલીસની સીસીટીવી ફૂટેજમાં જાણવા મળ્યું કે આ યુવક રાત્રિ સમયે નીકળતા સમયે ગટરમાં પડી જતા મોત થયું હતું. એટલે મોટી ગંભીર વિગત છે. સુરતમાં તમે જોશો જોશો વિકાસના નામે જે કામગીરી થઈ રહી છે, તમે ખાસ કરીને તમે આખા સુરતમાં કોઈ પણ ખૂણે તમે ચાલ્યો કિશન, તો તમને રસ્તા ખોદાયેલા મળશે, ગલીઓ શેરીઓ ખોદાયેલી મળશે. આ ખોદાયેલા રસ્તાઓનું જ્યારે સમારકામ કરવામાં આવે છે તે થૂક લગાડીને કરવામાં આવે એમ કહીએ તો ખોટું નથી. તમને એક વાત ખાસ કરીને આમાં કહેવાનું છે કિશન કે આ જે કામગીરી કરવામાં આવે છે સુરત મહાનગરપાલિકાની, એ
જી જી
જે કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી આવી રહી છે કિશન, એ ખાલી નામ પૂરતી હોય એવું દેખાય છે કે પ્રથમ વરસાદ હવે તમે કમોસમી વરસાદનો હાલ તમે જોયું તો આખા સુરતમાં પડ્યો અને ગુજરાતમાં પણ પડ્યો ઘણી જગ્યાએ, પણ એ કમોસમી વરસાદમાં કિશન ખાસ કરીને જેટલા લોકો આ રોડ રસ્તા એસએમસી દ્વારા કામગીરી કામગીરી કરવામાં આવી એ એક તદ્દન હાવ ખોટી થયા, ખાડાઓ દેખાયા, રસ્તા ડૂબી ગયા, એવી ઘણી ઘટનાઓ બની હતી.
જી જી ધર્મેશજી, હું આપણી પાસે આવીશ. હમણાં હાલમાં જે હિસાબે આપણે જોયું કે આ એક યુવક છે, પચીસ વર્ષીય યુવક, જે રાત્રિના સમયે આવતો હતો અને ગટરના ખુલ્લી ઢાંકણાના કારણે ગટરમાં ખાબક્યો અને એનું મૃત્યુ થઈ ગયું. થોડા જ સમય પહેલાંની આપણે વાત કરીએ તો એક બાળક પણ આવી રીતના જ એનું મૃત્યુ થયું હતું. આ જે એક ગંભીર બેદરકારી જે સામે આવી રહી છે એસએમસીની, એસએમસીના જે તંત્રના જે હાલમાં અધિકારીઓ છે તે લોકો આના માટે કંઈ કામ કેમ નથી કરી રહ્યા અને આપ આ સમગ્ર ઘટનાને કઈ રીતે જુઓ છો?
જી, સાચી વાત છે કે સુરત મહાનગરપાલિકાનું જે તંત્ર છે એમાં ક્યાંક ને ક્યાંક બેદરકારી છે એવું ઘણા ઘણીવાર અખબારોમાં સાંભળ્યું છે, વાંચ્યું છે, જોયું છે. એ વાત સાચી છે કે એની અંદર ક્યાંક ને ક્યાંક ગફલતો છે. જે રીતના છ કે આઠ મહિના પહેલા એક કેદાર નામનો દીકરો જ્યારે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું ને તેમાં પડી ગયો અને બે દિવસ પછી એની લાશ મળી, તેને પણ ક્યાંક ને ક્યાંક ન્યાય નથી મળ્યો. અને એવી જ ઘટના બીજી કાપોદરામાં પણ બની હતી. એટલે આવી વારંવાર ઘટનાઓ બનતી હોય છે. ફૂટપાથ રિપેરિંગના નામ પર વારંવાર કામો થતા હોય છે. ભ્રષ્ટાચારના પણ ઘણીવાર આ વિકાસના કામોની અંદર આક્ષેપો થયા છે, એ એ સત્ય છે. અને ક્યાંક ને ક્યાંક જે વિકાસ થઈ રહ્યો છે એમાં જે ક્રોસ વેરિફિકેશન કરવાનું હોય એ ટીમ મેણા પીપળાની અંદર વિકાસ થતો હોય એવું લાગે છે. આટલી મોટી ગંભીર બેદરકારી મહાનગરપાલિકાના કર્મચારીઓ રાખતા હોય તો આ દુઃખની વાત છે. આમ તો દંડ જયારે ઉઘરાવવાની વાત હોય, બિલો ઉઘરાવવાની વાત હોય તો મહાનગરપાલિકા સડેચોક એમની ટીમો ઘા ઉતારી દે છે અને લોકો પાસેથી વાત પૈસા ખંખેરી લે છે. પરંતુ સુવિધાની આપણે વાત કરીએ તો સુવિધામાં ક્યાંક ને ક્યાંક અભાવ હોય છે અને એના જે અધિકારીઓ છે એમની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે. સુરત મહાનગરપાલિકાની ગટર સિસ્ટમની વાત કરીએ તો ઘણી બધી જગ્યાઓ પર ઢાંકણા તૂટેલા જોવા મળતા હોય છે અને હમણાં તો જે પ્રી મોન્સૂન આવવાનું છે તો પ્રી મોન્સૂનનું પણ ખૂબ મોટું બજેટ ફળવાતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનના નામે લીપાપોતી થાય છે. જે રોડ રસ્તાઓના કામ ચાલુ હોય, ડ્રેનેજના કામ ચાલુ હોય, એ એમાં ક્યાંક ને ક્યાંક જે કોન્ક્રીટ ભર્યું વ્યવસ્થિત કામ કરવાનું હોય તો એ નથી થતું અને થોડાક વરસાદની અંદર જ ક્યાંક ને ક્યાંક ખાડા ટેકરા પડી જાય છે કે કુવા પડી જાય છે, જેના કારણે રાહદારીઓને નુકસાન થતું હોય છે. એવું આપણે ઘણી વાર જોયું છે. બીજી વાત કે પાણી પણ વરસાદ પડે તો ભરાઈ જાય. હવે પણ આ ઘટનાઓ ઘણી બધી જોઈ છે આપણે. આ વખતે તો માનનીય મેયર સાહેબે તમામને આદેશ આપ્યો છે કે ભાઈ ક્યાંય પણ પાણી પણ નહીં ભરાય. પાણી ના ભરાય તો એ સારી વાત છે, કેમ કે પાણીની અંદર ક્યાંક ને ક્યાંક ખાડા હોય, ખાડા ટેકરા હોય અને કોઈનું જાન ન જાય એ પણ સમજવાની વાત છે. પરંતુ એ માનનીય મેયરશ્રીનું પણ આ અધિકારીઓ જાડી ચામડીના જે છે એ ક્યાંક ને ક્યાંક એમને ગાંઠતા ના હોય અને એમના કાગળિયા પર જ બધો ચિતાર સારો છે, મસ્ત છે એવું બતાવી દેતા હોય એવું ચોક્કસ લાગે છે. આમ પણ મહાનગરપાલિકાની જે બાબતો છે એ ઘણીવાર ભ્રષ્ટાચારથી લિપ્ત રહેલી હોય છે અને ઘણીવાર આપણે જોયું છે કે જે સાફ સફાઈની જે બાબતનું સાધન છે એને મેન્ટેનન્સમાં પણ પંચોતેર લાખ રૂપિયા, બે કરોડના સાધન પર છેલ્લા ત્રણ વર્ષમાં પંચોતેર લાખ રૂપિયા મેન્ટેનન્સના નામે વપરાઈ ગયા છે. ફૂટપાથ સારી હોય ત્યાં તોડીને નવી ફૂટપેટ ફૂટપાથો બનાવવાની કોન્ટ્રાક્ટરો કામ શરૂ કરે છે. એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે બેદરકારી ભર્યું ઘણું કામ છે.
જી
મહાનગરપાલિકાએ આ બાબતે વિચારવું જોઈએ કે આ બધા સમાજના ઉપયોગ માટે, સમાજના સેવા માટે, સમાજના પોલિટિક્સમાં પણ આવ્યા છો તો લોકોની સેવા માટે, તો પ્રાથમિક સુવિધાની જો વાત કરીએ તો એમને આપવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક અમુક બાબતોમાં એ હજી ઊણા ઉતર્યા છે એવું હું ચોક્કસ કહી શકું. ભગવાન એમને સદબુદ્ધિ આપે કે ભાઈ તમે જે કંઈ પગાર લો છો, જે કંઈ કામ કરો છો, એ આ પબ્લિકના ટેક્સમાંથી જ તમને પૈસા જમા થાય છે અને એના પૈસા મળે છે, તો તમે એક નિષ્ઠાથી આ બધું કામ કરશો તો કોઈ આવા નિર્દોષ વ્યક્તિઓને મોત નહીં થાય, કોઈ ખાડા ટેકરાના કારણે હેરાન નહીં થાય, પરેશાન નહીં થાય, એ પણ સમજવું.
જી સુનિલજી, હું આપણે પૂછવા માંગીશ, આપણા હાલમાં જે ઘટના બની છે તે ઘટનાને લઈને એસએમસીના અધિકારીઓ છે કે વહીવટ જે હમણાં વહીવટી તંત્ર છે તે લોકોનું શું કહેવું છે આ ઘટનાને લઈને?
જી ચોક્કસ કિશન, પહેલા તો તમને કીધું કે સુરત મહાનગરપાલિકા પોતાનો લૂલો બચાવ કરવા પાછળ જ રહી છે હંમેશા. આવી કોઈ ઘટના આવે ને આ જે ઘટના સુરતના લોકોનો સુરત મહાનગરપાલિકાની કામગીરી પરથી વિશ્વાસ ઉઠતો નજરે પડે છે. ત્યારે તમે જોઈ શકો સુરત મહાનગરપાલિકા વેરો વસૂલીને પોતે ફોટા પાડીને અને સોશિયલ મીડિયામાં પોતાની વાહવાહી લૂંટવાથી ઊંચી નથી આવતી, ત્યારે સુરતમાં આવી નિંદનીય ઘટના બની રહી છે જ્યાં માણસ પોતાનો જીવ એક ખાડા અથવા એક રોડ ઉપર બનેલો ગટરના ખાડા ઉપર એનું મૃત્યુ થઈ જાય છે અને તેના કોઈ જવાબદારી પોતાના માથે લેવા તૈયાર નથી. આ તમને જણાવજો, ઓએનજીસી જે સર્વિસ રોડ છે, સર્વિસ રોડની બાજુમાં આવેલી ખુલ્લી ગટર જેને રાખવામાં નહીં આવી કિશન, જો આ ગટર રાખવામાં આવી હોત તો આજે આ ઘટના ના થશે. આ સુભાષ નામક જો યુવક છે, જે ડિલિવરી બોય હતો, જે પોતાનું ઘરનું આખું ગુજરાન ચલાવતો હશે, તે બાળકનું આજે આ યુવાનનું જે મૃત્યુ થયું છે તે કોના માથે, એનો જવાબદાર કોણ? તંત્ર એના પર ચૂપ ચૂપ્પી સાધીને બેઠું છે. તમને જણાવી દઉં, ગયા વખતે મેયરશ્રી પોતે એમ કીધું હતું ને સુરત શહેર કમિશનરે પણ, જે એસએમસી કમિશનર તેમણે પણ જણાવ્યું હતું કે અમે બાળક આમાંથી જે ઘટના થઈ છે બીજી વાર આવી ઘટના ન થાય એનું સુરત મહાનગરપાલિકા પૂરી તરફ ધ્યાન આપશે. પણ આ જો અમને તમે કાલે જ આપણે ઇન્ડિયા ન્યૂઝમાં જ એક ન્યૂઝ પ્રસારિત કરવામાં આવી, સુરતના દિલ્હી ગેટમાં ખુલ્લી ગટર મેઇન રોડમાં, સુરત શહેરનો જે મેઇન રોડ કહી શકાય સુરત સ્ટેશનનો, તેમાં ખુલ્લી ગટરો જોવા મળી હતી, તે પણ આપણે ન્યૂઝ પ્રકાશિત. અને સુરતના અવારનવાર આવી રીતના ખુલ્લી ગટરો જોવા મળી રહી છે. આ ખુલ્લી ગટરોના અને ખરાબ રસ્તાઓ લીધે જે જીવ જોખમે થાય છે, લોકો મૃત્યુ પામે છે, તેનો જવાબદાર કોણ? શું આ લોકો પર કોઈ જાતનો એક્શન નહીં લેવાય? શું આ લોકોએ પર શિક્ષા કોઈ કાર્યવાહી નહીં થવી જોઈએ? મેં તો કેવું છું, આજે જાડી ચામડીના અધિકારી છે કિશન, આ લોકો આમને એમ નથી સુધારવાના. જો સરકાર અને સરકાર અને પ્રશાસન આ લોકો પર કડક ને કડક કાર્યવાહી કરે, આ જે સરકારની જેના અંદરમાં એરિયો હોય તેના પર કાર્યવાહી કરે, તો ચોક્કસપણેથી આજે એસએમસી ના અધિકારીઓ પર જો અધિકારીઓ પર જો પ્રશાસન કાર્યવાહી કરે તો ચોક્કસપણેથી આ બદલાવ થશે અને કામગીરી પણ થશે.
આપણે વાત કરીએ જી
આજે આખા સુરતમાં તમે જુઓ કે આવી ઘટનાઓ ના નહીં થઈ તે સારી. ઘણી જગ્યાએ તમને આ વગર ઢાંકણના ગટરો લાઈન તમને દેખાશે, કુંડીઓ દેખાશે, આવા ઘટનાને નોતરે છે. અને શું આમ આ કોઈ ઘટના થાય પછી જાગૃત થશે તંત્ર? તંત્ર પહેલાથી કેમ લાગે? આજે પ્રી મોન્સૂનની કામગીરી સુરત શહેર એસએમસીની અમે બતાવી રહ્યા છે કે પંદર દિવસ અગાઉ વરસાદના સમયે પ્રી મોન્સૂનની કામગીરી આ છે. પ્રી મોન્સૂન, એક તરફ તમે પ્રી મોન્સૂનની કામગીરી કરી રહ્યા છો ને એક તરફ તમારી તમારા જ વિસ્તારમાં ગટરો ખુલ્લી છે ને જ્યાં કોઈ યુવકનું મૃત્યુ થાય છે, એટલે તમારી કામગીરી કે કઈ પ્રત્યે સારી છે, સક્ષમ છે, તમે એ સમજાતું નથી. શું અધિકારીઓ ઓફિસમાં બેસીને ઓર્ડર કરતા હોય છે, એના નીચલા અધિકારીઓ પણ એ સ્થળ પર જતા નથી એવું લાગી રહ્યું છે.
આપણે વાત કરીએ પ્રી મોન્સૂનની, જે હિસાબે આપણે કીધું
આ લોકો પોતે થયેલા કામને ક્યારે ચકાસણી કરવા નથી જતા, પોતાના વિસ્તારમાં રાઉન્ડ પર નહીં જતા, તો જ આ ઘટના બનતી.
જી
જો આ લોકો સ્થળ પર જઈને કામ કરતા હોય તો આવી ઘટના ના બને. કિશન, હમણાં હાલ અધિકારીઓ ચુપ્પી સાધી બેઠી છે, હજુ કોઈ અધિકારી કે કોઈ સુરતના એસએમસી નો હમણાં કોઈ બયાન નથી.
સુનિલ, આપણે વાત કરીએ
વહેલી તકે જો આમાં કોઈ બોલશે તો આપણે ચોક્કસથી એને બતાવીશું ને તમને જણાવીશું.
જી આપણે વાત કરીએ સુનિલ પ્રી મોન્સૂનની, આપે જે હિસાબે જણાવ્યું પ્રી મોન્સૂન કામગીરી વિશે, તો પ્રી મોન્સૂન કામગીરી માટે હમણાં હાલમાં જે પ્રકારે એસએમસી દ્વારા જે કહેવામાં આવ્યું હતું અને એના માટે આપણે વાત કરીએ તો પ્રી મોન્સૂનની કામગીરી દરમિયાન અત્યાર સુધીમાં શું કામગીરી કરવામાં આવી છે સુરતમાં? કારણ કે એસએમસીના જે અધિકારીઓ છે તે લોકો દાવાઓ કરે છે અમે પ્રી મોન્સૂન દર વર્ષે કામગીરી કરતા છીએ, પ્રી મોન્સૂનની દર વર્ષે કામગીરી થાય છે, રોડ રસ્તાઓ છે, બધી વસ્તુમાં ગટરોનું ધ્યાન રાખવામાં આવે છે, ખુલ્લી ડાકણાઓ નથી છોડતા. ખાસ કરીને અત્યારે આપણે વાત કરીએ તો જે હિસાબે કોવિડે પણ પાછું અત્યારે માથું ઉચક્યું છે, આ પ્રકારના સંજોગોમાં અત્યારે જે ખુલ્લી ગટરો છે અને આ જે પ્રી અત્યારે મોન્સૂન આવવાની છે, વરસાદ ચોમાસું આવશે, વરસાદી પાણી છે, તો આ બધા માટે એસએમસી કઈ રીતે તૈયાર છે અને શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
કિશન, સુરત મહાનગરપાલિકા દ્વારા જે સમારકામ કરવામાં આવે છે, ગટર લાઈન, પાઇપલાઇન, જે ઇલેક્ટ્રિક પોલો, જે જગ્યા રસ્તા ખોદેલા તેને રિપેરિંગ કરવાનું કામ ચાલી રહ્યું છે. તેમાં જે રસ્તાઓમાં વૃક્ષો છે ઘટાદાર અને મોટા અતિ મહાસા એને કટિંગ કરીને સેફ સેફ કરવામાં આવી કે કોઈ જ ઘટના ના બને, વૃક્ષો પડી ના જાય, વાવાઝોડા કે આવી બધી કામગીરી કરવામાં આવી પણ એ દેખાવ પૂરતી હોય એવી આ ઘટના સાબિત કરે છે. જો સુરત મહાનગરપાલિકાએ કામગીરી કરી હોત તો ગયા વર્ષે સુરતના ખાડીપુર ભરાયા હતા, લોકોના ઘરમાં પાણી ભરાતા આઠ આઠ દિવસ લોકો ગંદકીમાં રહેવા મજબૂર થયા હતા. કિશન, હાલ એવી કોઈ ઘટના ના થાય તેના માટે પ્રશાસન કામગીરી કરી એવું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધીશોનું કહેવું છે. પણ જે રીતેની કામગીરી દેખાઈ રહી છે, જે રીતની ઘટના પ્રકાશમાં આવી રહી છે, તેનાથી સુરત મહાનગરપાલિકાનું કામગીરી પર પ્રશ્ન ઉઠે છે.
જી
શું સુરત મહાનગરપાલિકા ખાલી નામ નામના કમાવા માટે જ કામ કરી રહી છે કે રિયલમાં સ્થળ પર કામ કરી રહી છે? આ ઘણા પ્રશ્નો થાય છે અને લોકો આવા જે આવી ઘટનાઓ થાય છે તો સુરત મહાનગરપાલિકાથી લોકો તંત્રથી લોકો નારાજ છે, દુખી છે, તેનો વિરોધ કરી રહ્યા છે.
જી
શું સુરત, કેમ કે એ જ રસ્તે આ જ સુરત મહાનગરપાલિકાની હદમાં લોકો રહે છે. એ આજે કોઈનું બાળક ગયું છે, કાલે અમારા પરિવારના જનો પણ હશે અને આવી રસ્તામાં જો ગટરો ખુલ્લી હશે ને વરસાદના પાણી કોઈ ખાડા હશે ને વરસાદનું પાણી રસ્તા પર ભરાયેલું ને કોઈ અકસ્માત સર્જાય તો એને જવાબદાર કે તંત્ર તો પોતાનો હાથ ઊંચો કરવાથી પીછો છોડાઈ લે છે. પણ શું જે વ્યક્તિના પરિવારને પોતાના છોકરાને કે બાળકને કે પતિને ગુમાવ્યો હોય તે તે શું કરશે? તેનો ઘરનો આધાર હશે તૂટી જશે, તેના પછી શું તંત્ર તેને શું સહાય કરે છે? તમને ખબર જણાવ કિશન કે એલા કેદારના કેદાર જે બાળકનું મૃત્યુ તેના પરિવારને પણ સહાય આપવાની મોટી મોટી વાહવાહી લૂંટવામાં આવી હતી, પણ આજ સુધી મારા અમારા પ્રકાશમાં નથી આવ્યું કે એને કેદારના પરિવારને સુરત મહાનગરપાલિકા દ્વારા કે આ પ્રશાસન દ્વારા કોઈ સહાય કરવામાં આવી નથી આવી હોય.
જી સુનિલ, હું આવીશ આપની પાસે.
અને જો આવી રીતે ઘટનાઓ થતી રહેશે તો સુરત મહાનગરપાલિકાએ કોઈ હક નથી બનતો કે પોતાની વાહવાહીને સુરતને નંબર વન કહેવાની જરૂર પડે.
જી, હું આવીશ આપની પાસે. હમણાં હાલમાં આપણે વાત કરીએ ધર્મેશભાઈ સાથે. ધર્મેશભાઈ, આપને શું લાગી રહ્યું છે? આપ પોતે એક સામાજિક કાર્યકર છો. અત્યારે હાલમાં જે પ્રકારે એસએમસી દ્વારા જે દાવાઓ કરવામાં આવે છે દર વર્ષે કે અમે પ્રી મોન્સૂન કામગીરી કરીએ છીએ, પાણી નહીં ભરાશે કે પછી આ પ્રકારે જે બી છે, અને હાલમાં આ વર્ષે અત્યારે કોવિડનો પણ ખતરો ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે. અત્યારે હાલના આ સમયમાં આપ શું શું કહેવા માંગશો કે જે એસએમસીના અધિકારીઓ છે તે લોકો જે દાવાઓ કરી રહ્યા છે તે પ્રકારે ખરેખર ગ્રાઉન્ડ પર કામ થઈ રહ્યું છે કે નહીં?
કિશનજી, સુરત મહાનગરપાલિકા ગુજરાતની નંબર ટુ મહાનગરપાલિકા છે, સૌથી મોટી મહાનગરપાલિકા છે, બીજા નંબરે આવે છે, નો ડાઉટ.
જી
પણ આ મહાનગરપાલિકાનું જે પ્રજા પર ટેક્સ છે એ પણ એટલું જ વધારે છે. સુવિધાઓ આપવાના નામ પર એ ઘણા બધા ઉમરાળા પાડે છે. સ્વચ્છતામાં આપણે નંબર વન છીએ, એવોર્ડો લઈ આવ્યા છે, પરંતુ એ હું માનું છું કે એ બધી બહુ સત્ય હકીકતો નથી. ઘણી બધી અધુરાશો છે, ઘણી બધી એવી બાબતો છે જે ઉડીને આંખે વળગી રહી છે. દાખલા તરીકે હું આપ વાત કરું તો શ્વાનો રખડવાના જે કેસો છે, શ્વાનો કરડવાના જે કેસો છે એ પણ સુરત મહાનગરપાલિકાની અંદર ખૂબ વધ્યા છે. બીજી બાબત કે જે સ્વચ્છતામાં નંબર વનની વાત કરે તો આજે પણ ટેન્ડર પ્રક્રિયા જ્યારે એમણે કન્ટેનર પ્રક્રિયા પૂર્ણ કરી અને કન્ટેનર મુક્ત સિટી બનાવવાની વાત કરી છે. તો રખડતા જે જાનવરો હોય, શ્વાનો હોય, એ કચરાને ક્યાંક ને ક્યાંક ફેંકી નાખતા હોય, જેના કારણે ગંદકી થતી હોય, જેના કારણે રોગો થતા હોય છે લોકોને. અને વાત પ્રી મોન્સૂનની કરીએ તો પ્રી મોન્સૂનના નામે ખૂબ મોટા બજેટો હર વર્ષે ફળવાય છે અને એ બજેટોની લીપાપોતી થાય છે, એ પણ સત્ય હકીકત છે. ગત વર્ષે લગભગ દસથી બાર જગ્યા પર પાણી ભરાયેલા જોવા મળતા હતા. અમુક જે વિકાસ થયો છે એ એરિયામાં પણ પાણી ખાડીઓમાં આવવાથી, પૂર આવવાથી એ એરિયાઓ પણ પાંચ પાંચ ચાર ચાર દિવસ સુધી એમાં પાણી ભરાઈ ગયું હતું. જ્યાં ક્યારેય પાણી નતા આવતા એવી જગ્યાઓ પર, એવી સોસાયટીઓમાં પાણી ભરાતા હતા. જો પ્રી મોન્સૂનની કામગીરી કે વિકાસની કામગીરી એકદમ વ્યવસ્થિત હોય, તટસ્થ હોય, સારી રીતે હોય, તો હું ચોક્કસ એવું માનું છું કે આવી બધી પ્રોબ્લેમો ન થવી જોઈએ. આટલા સારા એન્જિનિયરોને આપણે પગાર આપીએ છીએ, આટલા મોટા મોટા અધિકારીઓ પગાર લે છે, આટલા ભણેલા ગણેલા માણસો કામ કરતા હોય, તો હું માનું છું કે કોઈ પણ જ્યારે કામ થતું હોય તો એ કામની અંદર લાપરવાહી ન થવી જોઈએ, પરંતુ એ થાય છે. બિલ્ડિંગો કેટલી બધી બની જાય છે, પછી એમાં ખબર પડે કે આમાં ક્યાંક ને ક્યાંક લોચા લબાચા છે. એટલે ઘણી બધી બાબતોની અંદર ભ્રષ્ટાચારો થાય છે. કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જે કામો ચાલે છે એ કોન્ટ્રાક્ટની અંદર ક્યાંક ને ક્યાંક જે પાર્ટીની સરકાર છે એ પહેલા જ કોન્ટ્રાક્ટરો પાસેથી ટેન્ડર ટેન્ડર જેને આપવાનું હોય એમની પાસેથી ફંડ લે છે, એ પણ આપણે જોયું છે. ક્યાંક ને ક્યાંક હું માનું છું કે જે પ્રી મોન્સૂનના નામની વાત હોય કે વિકાસના નામની વાત હોય, એમાં ભ્રષ્ટાચાર ઘણો બધો થાય છે. રોડ રસ્તા રોડ રસ્તા ખોદવાની વાત હોય, ફૂટપાથ ખોદવાની વાત હોય, લાઇટના પોલની વાત હોય, તો આ તમામની અંદર ખૂબ મોટી માત્રામાં ભ્રષ્ટાચાર થાય છે અને નબળી કામગીરી થાય છે, એ વાત પણ ચોક્કસ છે. હાલ પ્રી મોન્સૂન આવવાનો છે, તેમ છતાં પણ જે પંદર દિવસથી ક્લિયર કરી દેવાનું હોય તે છતાં અમુક ફૂટપાથો જે જૂની સારી ફૂટપાથો છે, વર્ષ પહેલા જ બનાવેલી છે, એને તોડીને રીકાર્પેટ પાછી ફૂટપાથો બનાવી રહ્યા છે. એટલે આ એ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક ગોબાચારી ચાલે છે. બસ હું તો એમ જ કહું છું કે તમે એક સરકારના નોકરો છો, સરકાર તમને ટેક્સ ચૂકવે છે, તો સારી રીતે આપણે પ્રામાણિકતાથી કામ કરીને લોકોને સારી સુવિધા કેમ આપીએ એ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. પરંતુ આ ક્યાંક ને ક્યાંક માનું છું કે લોકોની કે આ જે કર્મચારીઓ છે એમની ભૂખ ક્યાંક ને ક્યાંક વધી છે, અથવા તો જે પોલિટિકલ લોકો છે એમનું પણ પેટ ભરાતું નથી. અને આ પબ્લિકનો જે એક સાઈડ સરકાર વન સાઈડ હોવાથી, વિરોધ પક્ષ નબળો હોવાથી આ સરકારના કોઈ પણ વ્યક્તિઓ મહાનગરપાલિકાના કોઈ કંઈ સાંભળવા તૈયાર નથી. એમને મજા આવે એવું કાર્ય કરી રહ્યા છે. પ્રજા ખરેખર સિત્તેર થી એંસી ટકા પ્રજા ત્રસ્ત છે, પ્રજા પરેશાન છે.
જી
ઘણા બધા એવા એરિયાઓ છે ત્યાં કને આજે પણ કચરાઓ હોય છે, ગંદકી થાય છે. લોકોનું બી હું માનું છું કે થોડો ઘણો ભાગ હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનના નામ પર જે કામગીરી થાય છે એ કામગીરીમાં ક્યાંક ને ક્યાંક હું માનું છું કે ઘણા અંશ સુધી લાપરવાહી વર્તાય છે અને અન્ય પછી પરિવાર કે લોકો દુઃખી થતા હોય છે એવું જોવા મળે છે. આપણે જોઈએ કે હવે દસ જ દિવસ છે વરસાદને, જો એક ઇંચ બે ઇંચ વરસાદ પડે ત્યાં સુધી વાંધો નહીં, પણ વધારે વરસાદ પડે તો માનું છું કે આ શહેરની અંદર ઘણી બધી એવા પોઈન્ટો છે ત્યાં કને પાણી ભરાઈ જશે. એટલે પાણી ન ભરાય એનો નિકાલ કરવાનું જે કામ છે એ મહાનગરપાલિકાએ, તંત્રએ પહેલેથી જ કરવું જોઈએ કે ક્યાં ક્યાં પાણી ભરાય છે. અમુક જગ્યાઓ પર સુધારા વધારા થયા છે, પણ ઘણી એવી જગ્યાઓ છે ત્યાં પાણી ભરાઈ જાય અને પૂર જેવી સ્થિતિ થાય અને લોકો સોસાયટીના રહીશો હેરાન થતા હોય છે. એટલે એ ન થવું જોઈએ. એટલે તંત્રએ સાંભળવું જોઈએ. જે કંઈ મેટ્રોનું કામ ચાલે છે કે બીજા અન્ય કોઈ કામ ચાલે છે એને લઈને પણ લોકો ખૂબ ત્રસ્ત છે, પરેશાન છે. એટલે રોડ રસ્તાની બાબતમાં પણ થોડોક વરસાદ આવે ને ખડા ટેકરા થઈ જાય તો એવી લીપાપોતી વાળું કામ ન થઈ જવું જોઈએ.
જી
કોન્ક્રીટ સારું કામ થાય તો લોકોને આનંદ થાય કે જે ચૂંટાયેલી પાક છે સારું પ્રજા માટે કામ કરે છે. પરંતુ આ અધિકારીઓને કે આ પોલિટિશિયન લોકોને કંઈ જ પડી નથી. છેલ્લા પચીસ સત્યાવીસ વર્ષથી એક તરફું શાસન છે, એક હથું શાસન છે. એટલે એમને એવું જ છે કે આ શાસનને તો અમને તો કોઈ કહેવા વાળો અને સામાન્ય પ્રજાનું તો કંઈ સાંભળવામાં આવતું નથી. કે આવી વાત છે.
એમાં એક વસ્તુ એ પણ છે ધર્મેશભાઈ કે જે સરકારી અધિકારીઓ છે, એસએમસીના જે અધિકારીઓ છે, તે લોકો આજે સુરતમાં પણ અલગ અલગ જે એરિયાઓ છે એમાં અમુક જે સારા એરિયાઓ છે, પોશ એરિયાઓ છે, જ્યાં મોટા લોકો રહે છે, જ્યાં ખુદ નેતાઓ રહે છે, તે એરિયામાં કામ થઈ જાય છે. પરંતુ જે એરિયામાં ગરીબ લોકો રહે છે, જે મધ્યમ વર્ગના લોકો રહે છે, જે ડેલી મજૂરી કામ કરીને જે લોકો પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, તેવા તે જ એરિયો છે તે એરિયામાં એ લોકો કામ એટલું નથી કરી રહ્યા જે હિસાબે જે પોર્સ એરિયામાં કરી રહ્યા છે. આ પણ એક ડિફરન્સ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે સુરતમાં. આના માટે આપ શું કહેશો?
બિલકુલ સાચી વાત છે. જ્યાં જ્યાં વીઆઈપી કલ્ચર છે, સારા પોશ એરિયાઓ છે, ત્યાં કને ઘણું બધું સારું કામ થાય છે, વારંવાર કામ થાય છે અને એના જ કારણે સુરત નંબર વન સ્વચ્છતામાં અથવા તો બીજી બાબતોમાં લાવતા હોય છે. નો ડાઉટ વિકાસ ચારે તરફ થયો છે, પણ જ્યાં આર્થિક રીતે નબળા મધ્યમ વર્ગના લોકો રહે છે એ સોસાયટીઓ કે એ એરિયાઓની અંદર આજે ક્યાંક ને ક્યાંક કામની અંદર લીપાપોતી થાય છે અને ત્યાં વિકાસના નામે કે જે પ્રિમોન્સૂનના નામે કે જે કામ થવું જોઈએ એ નથી થતું, એ પણ સત્ય છે. ઇન્ડસ્ટ્રી એરિયાની વાત કરો કે મધ્યમ એવા એરિયાની વાત કરો તો ત્યાં કને આજે પણ ગંદકીના ઢગલાઓ જોવા મળતા હોય છે. લોકો હેરાન છે, પરેશાન છે. એટલે જે વીઆઈપી એરિયાઓ છે ત્યાં કને કામ સો ટકા થાય છે. અને હવે તો આપ જુઓ કે જ્યારે મોટા નેતાઓ આવવાના હોય ત્યારે તો બધું જ ચોવીસ કલાકની અંદર ચકાચક થઈ જતું હોય છે, પરંતુ જે એરિયાઓમાં જે પબ્લિકને ખરેખર જરૂરિયાત છે, પ્રાથમિક સુવિધાની બાબતો હોય કે અન્ય કોઈ બાબતો હોય, ત્યાં ઘણીવાર કમ્પ્લેન્ટો કર્યા પછી પણ એનું સોલ્યુશન નથી આવતું. એ પણ સત્ય અને સાચી વાત છે. એનું માત્ર ને માત્ર કારણ એક જ છે કે વન સાઈડ સરકાર છે, એમને કોઈ કહેવાવાળું નથી, અથવા તો એમને એવી રાય ભરાઈ ગયેલી છે કે અમે આ મહાનગરપાલિકાનું વર્ષો વર્ષ સુધી રાજ કરશું, વિરોધ પક્ષ જેવી કોઈ વસ્તુ છે નહીં, એના કારણે આ બધું થઈ રહ્યું છે. એટલે લોકો હેરાન છે, પરેશાન છે.
જી
પણ જે લોકો પાસે પૈસા છે, માલે પ્રજા જે પ્રજા છે, જે સારા પોશ એરિયામાં રહે છે, એમને તો કશું વાંધો નથી, પૈસા આપીને પણ કામ કરાવી લેશે. પરંતુ જે મધ્યમ વર્ગના એરિયાઓ છે, સુરત આખું જ્યારે ઓળખાતું હોય તો એ ઘણા બધા મધ્યમ એરિયાઓની લાખો પબ્લિકના કારણે ઓળખાતું હોય છે. હા, એક વાત છે કે પાણીની જે સુવિધા છે સુરત મહાનગરપાલિકા એ ખૂબ સારી રીતે આપે છે. એટલે લોકોએ પણ અમુક બાબતમાં સાવધાન રહેવું જોઈએ અને સારી રીતે સપોર્ટ કરવો જોઈએ. એટલે બંનેની થોડી થોડી ભૂલ છે, પણ પોશ એરિયાની અંદર વિકાસના કામ હોય કે સ્વચ્છતાના કામ હોય કે પ્રી મોન્સૂનના કામ હોય એ જલ્દી થઈ જતા હોય, અને જે મધ્યમ એરિયાઓ છે, મધ્યમ પબ્લિક રહે છે કે અમુક એવા એરિયાઓ છે ત્યાં કને આજે પણ લોકોને તકલીફ પડે છે, એ પણ સત્ય છે.
જી બિલકુલ. જી, ધન્યવાદ ધર્મેશભાઈ અમારી સાથે જોડવા માટે આ તમામ ચર્ચામાં. સુનિલભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડવા માટે આજની ચર્ચામાં. હાલ આજે આપણે વાત કરી જે હિસાબે સુરતમાં પ્રી મોન્સૂનની કામગીરી પર અમુક જગ્યાએ જે સવાલો ઉઠી રહ્યા છે, સુરતના એસએમસીના જે અધિકારીઓ છે તે લોકોને ખાસ કરીને એ તમામે તમામ એરિયાના અને જે કામ જે બાકી રહી ગયા છે તેના પર ધ્યાન આપવાની ખાસ જરૂર છે. આજ માટે બસ હાલમાં આટલું જ. કાલે ફરી મળશું એક નવા મુદ્દા સાથે, ત્યાર સુધી જોતા રહેજો India news Gujarat.